હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત હે. તો આજે જે અમારે રાજસ્થાનમાં વોટ પડી ને એ હું જો હું વોટ નાખવા. તો જો આ હે વોટની પરચી, આમાં પૂરું સરનામું આલેલું હે. તો આ પરચી બે દિવસ પહેલી આવે, તો આ પરચી પર લઈને જો હું ને આધાર કાર્ડ પર હે હાથી. તો આ જયપાલના પપ્પાની ની મારી બે પરચીઓ ભેગી કરેલી ને હું જો હું વોટ નાખવા. તો હાથી હાથી આધાર કાર્ડ પર હું લીની જું હું. તો જો હું વોટ નાખવા જઉં તો તમે એન્ડ તક મારો વ્લોગ જોજો. તો આ જો પૂરો વોટ નાખવા તૈયાર થઈ ગયો. તો આ રોડી હેડતો હેડતો જઈ ને હું એ પર જોઉં હું. તો જો વોટ નાખવા જઈ ની તાણી માણસ છે ને એક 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 ચૂની ચૂનીની બોલાવી કે વોટ કરો વોટ કરો કરીને. પછી આપણે ગમે જેવું કોમ પડે ને તાણી તો પાછું ઓહો ઓહો ફરવાનું. એવી જફા હી પર શું કરે, આપણે વોટ આવે એટલે નાખવું પડે. આપણું ફરજ હે વોટ નાખવાનું, એટલે આપણે વોટ નાખી દેવું, જેને જેમ કરવું એમ કરે. તો જુઓ મિત્રો, આપણે આજે વોટિંગ તો હે એ તો સબની ખબર હે, પર જે વોટિંગ કરવા જો હો તમે વોટ નાખવા, તો તમે એટલો વિચાર કરજો કે આપણે ગમે જેવે જગ્યાએ વોટ નાખી દઈએ એવું નહીં વિચારતા, કે આપણે ઓય નાખી દઈએ એવું નહીં વિચારતા. કોઈ કોઈ મગજમાં નહીં લેવાનું, ખાલી એટલું વિચાર કરવાનો કે આપણે ગમે જેવાની વોટ કરીએ તો એવો માણસ ચૂનો તમે કે આગળ આપણા ગરીબ પરિવારોને બદલે કોમ કરે, આપણા ગરીબ પરિવારનું જોવે, એવો માણસ ચૂની ને તમે વોટ કરો તો કોઈક આપણું થાય. કે પછી તમે ના એ તો આ ઓમ આલ દેવા હી ઓમ આલ દેવા હી એમ સબની એક સહમત કરવી પડે. આપણે નેના મોટા સબ મળીને એક વાત કરીને પછી વોટ કરીએ તો આપણું ગમે જેવું કોમ હોય તો એ અગાડી હેડે. તો જુઓ અમે વોટ નાખવા જઈએ છીએ તો ચેવે રસ્તેથી જઈએ છીએ. જુઓ આ રસ્તો જુઓ કેટલો ખરાબ હે, તો બી અમે વોટ નાખવા જઈએ ને પછી વોટ નાખ્યા પછી માણસ જીતી જાય એટલી પછી આપણો ગરીબ પરિવારની નહીં હોમું જોવે તો વણા પરિવારની આવી જેડીઓ સમજીને વોટ નાખવા જાય અને કેટલી દિક્કત થાય એ તમે વિચાર કરો. તો હું જો આજે પહેલાં ભજન ગાઈ હતી, તો આજે પાછી હવે સ્ટુડિયોમાં આવી ગઈ હું, જેમ કે પહેલાં જે ભજન કર્યું ને એમાં તમે બધે મિત્રે સારો સપોર્ટ કર્યો, તો મેં કીધું કે ચલો આજે એક રોમાપીરનું ભજન ઉતારી દઈએ એમ કરી ને આજે નવા વર્ષની શરૂઆત કરી એમ કરીને હું આવી ગઈ હું આ સ્ટુડિયોમાં. તો આ જુઓ તો જુઓ મિત્રો, જેવી રીતે ઓણા ભજનમાં મને સપોર્ટ કર્યો એવી રીતે આ ફરી ભજન હું બનાવું હું, તો એના ભજનમાં પર તમે એવો ને એવો મને સપોર્ટ કરતા રહેજો ને હારી હારી કોમેન્ટ કરતા રહેજો. તો જુઓ, આ હું અંદર જોઉં હું શૈલેષભાઈ અંદર હી, તો આજે નવા વર્ષના એમ એ પર હું કે તમને જો તો આ દરવાજો ઉઘેડું. તો આ જુઓ બેઠા હી, ચમ કે એક ફરો ભજન ગાઈ નીજી એટલી મને શરમ આવે હે કે હું બીજી વાર આયા એટલી ચમકાડે ને આવું તો આવે એટલા બદલે તો એ પર બેઠા હી.
જય માતાજી મિત્રો, ફરી એકવાર જોરદાર ભજન રામાપીરનું લઈને આવીએ છીએ. પેલામાં જેવો સપોર્ટ કર્યો પેલા ભજનમાં પાછા એમાં ફરી આ ભજનમાં રામાપીરનું ભજન આવે છે. તો તમામ ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે પેલામાં સપોર્ટ કર્યો એવો ને એવો ફરી એકવાર સપોર્ટ કરજો. જય માતાજી.
તો જુઓ મિત્રો, જે તમે આગલા ભજનમાં ભાથીજીનું ભજન હું ગાઈ હતી એના સોંગમાં જે સપોર્ટ કર્યો એવી જ રીતના મને જે આ રામાપીરનું સોંગ ઉતારું હું એના સોંગમાં એવી રીતે સપોર્ટ કરજો ને જુઓ સપોર્ટ પર કરજો ને કોમેન્ટમાં પર બતાવજો કે અમે ઓણા ઓણા ગોમ થકી જોઈએ છીએ તો અમને ઓણા ગોમમાં સારું પર્સન લાગે હે. તો જેવી રીતે તમે મને કોમેન્ટમાં બતાવો એવી રીતે મને ખુશી મળે ને જેવી રીતે હું મહેનત કરું હું એવી રીતે તમે પર મારી મહેનત જોઈ ને જે મારું ભજન હું ફરીવાર ઉતારું હું તો ફરીવાર પર મને તમે મારી એક ઉમંગ હે તો પૂરી કરજો. તો જુઓ મિત્રો, જે હું રેકોર્ડિંગ કરવા આવી હતી હાઉસ સ્ટુડિયોમાં તો ફરીવાર આવી જી, તો હું તમને એમ કહું કે આ જે મેં ફરીવાર રેકોર્ડિંગ કર્યું હોય તો એ રેકોર્ડિંગ તમે બે ચાર દિવસમાં દસ દિવસ લાગી જાય, હું બે ચાર દિવસ એમ કહું પર બીજું રેકોર્ડિંગ પર આવી શકે, ઘણો ઘણો કોમો આવી જાય તો કોઈ રોકાઈ જાય તો ટાઈમ લાગે, તો ભલે ટાઈમ લાગે પર આપણું રેકોર્ડિંગ કરાઈ ગયું, આજે પૂરું કમ્પ્લીટ થઈ ગયું હોય. તો બધા મિત્રોની હું એમ કહું કે જે મેં આ બીજી વાર ભજન બનાવ્યું હોય એના ભજનમાં તમે વધુથી વધુ સપોર્ટ કરજો ને એના ભજનની તમે શેર કરજો. ચમ કે જે હું ભજન ગાઉં ને એ તો જે વાલા મિત્રો તમને બધાની ખબર હે કે હું કેવી રીતે ભજન ગાઉં હું, મારો સુર ચેવો હે હું હે એ તો અમે તમને ખબર હે, પર હું એ મહેનત કરું હું તમને એમ લાગે હે કે આ ભાભી મને કહો, પર હું કશુંથી કરતી, હું બધી આ જે ભજન ગાઉં હું એ તમે મને કહો ભાભી તમે મોટો થઈ જાઓ આમ થઈ જાઓ, પર જો મિત્રો કોઈ એમાં કોઈ મોટું થી હું એક મારા પેટ બદલે મજૂરી કરું હું, મહેનત કરું હું પર મારા પરિવારની આગળ વધારવા બદલે હું મજૂરી કરી રહી હું. આ એક મારી મજૂરી ગણી ને તમે મને સપોર્ટ કરજો. તો જો અમે ભજન ચિયું ગાયું હું એ પર હું તમને બતાવું કે મેં રોમાપીરનું ભજન ગાયું હોય તો મેં રોમદેવ વીરાના ગુણ ગાયા હી, તો તમને ગુણ હારા લાગી તો તમે લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો ને વિડીયાની વધુથી વધુ આગળ વધારજો.
ઊભી રહે.
મિત્રો, જે ભાઈબંધ શૈલેષ ઠાકોર હી એ તો સપોર્ટ કરી રહ્યા હી, પર જો તમે બધાએ એવું સપોર્ટ કરજો. હું હવના સ્ટુડિયોમાં આવી, બધાના સ્ટુડિયોમાં આવી આવીને એક એક રીલ સબનામાં બનાવી, પર તમે મને પહેલી મદદ કરો. જેમ કે તમે પહેલાં મદદ નહીં કર્યો તો મને આગળ નહીં વધાહે. તમે પહેલાં આસકો ભાભી ઓય આવી જો, ઓય આવી જો એમ, પર ચમ કે મારી સ્થિતિ ચેવી હે તો તમને બધાની ખબર હે.
એના મોથી મોટું થવાય, એમને મોટું નહીં થવાય.
હા, તો જુઓ મિત્રો, જે મારા બારામાં બે વાય તો ભાઈ શૈલેષભાઈ ઠાકોર કી હી, તો તમે હોબળો.
જય માતાજી મિત્રો, ફરી એકવાર જોરદાર આપણે રામાપીરનું ભજન રેકોર્ડિંગ કર્યું છે. જેવું ભાથી દાદાનો સપોર્ટ કર્યો, બહુ બધું તમે વધાર્યું પહેલા ભજનને, હવે બીજું એનાથી પણ સારું બનાવ્યું છે, સારું ગાયું છે. થોડીક મહેનત તો થાય પણ સારું ભજન બનાવ્યું છે. તમામ મિત્રો આ ભજનની રાહ જોજો, ટૂંક સમયમાં ભજન આવશે અને સ્વામી કોટવાળ વ્લોગ વાળી ચેનલમાં ને, હા, સ્વામી કોટવાળ ઓફિશિયલ ચેનલમાં આવશે, બરોબર.
નહીં, ઓફિશિયલ.
તો તમામ મિત્રો જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયો શેર કરજો અને ટૂંક સમયમાં આ ભજન આવશે. પેલા ભાથી દાદાના ભજનમાં સપોર્ટ કર્યો એવો ને એવો આમાં ભજન આ ભજનમાં સપોર્ટ કરજો અને આપણા સ્વામીબેનને ફૂલ સપોર્ટ કરો.
એમની
ધીમે ધીમેથી મોટું થવાય, એમને એમ તો મોટું થવાય નહીં. એટલે બધા મિત્રો મળીને આપણે સપોર્ટ કરીએ અને ભજન આવે એટલે બધા વધાઈ લઈએ. જય રામાપીરની.
જય રામ. તો જો મિત્રો, ભાઈ બહેન જે કહેવું હતું એ તમને બધાને કીધું હોય, તો મેં પર એક વલોગ બનાવ્યો હોય, પર હું તમને એમ કહું કે જે આ પહેલા ચેનલમાં નાખ્યું હતું ભજન એ બહુ સારું હેડ્યું, એના કારણ થકી મેં બીજી વાર પર પ્રયાસ કર્યો હોય તો હું સ્વામી કોટવાળ ઓફિશિયલ કરીને ચેનલ બનાવી હે, તો તમે એની ચેનલમાં જજો ને મારા ભજનની જોજો ને વધુથી વધુ શેર કરજો.
મદદ કરજો.